શ્રેષ્ઠ લેખક, કવિ, લોક સાહિત્યકાર, વક્તા, પત્રકાર જેવા અનેક ઉપમાઓ સાથે જોડાયેલા રાષ્ટ્રીય શાયર jhaverchand Meghaniને સૌ કોઈ જાણતા હશે. jhaverchand Meghaniને કાવ્ય, sahitya વગેરે વિષય પર કેવી રીતે પ્રેરણા મળી, કેવી રીતે સર્જન કર્યું, આ ઉપરાંત જેલ કારાવાસ, આઝાદીની લડત, પત્રકાર જેવા અનેક વિષયો પર દૃશ્યો સાથે jhaverchand Meghaniના પૌત્ર પિનાકીભાઈ નાનકભાઈ મેઘાણીએ Gujarati Kasumbo સાથે રસપ્રદ વાતો રજૂ કરી. પિનાકીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
હા, jhaverchand meghani વિશે તો લોકો જાણતા જ હશે અને ઘણું બધું જાણે છે, ઘણા બધા કાર્યો કરે છે, પરંતુ આપની પાસેથી jhaverchand meghani વિશે ઓથેન્ટિક ને એવી અમુક બાબતો જાણવી છે, કારણ કે આપની પાસે હજારો લોકો, લાખો લોકો, અસંખ્ય લોકો આપની પાસે આવે ત્યારે આપ કેવું અનુભવો છો?
ખરેખર નિકુંજભાઈ, હું આ પરિવારમાં મારો જન્મ થયો એ મારું એક અહોભાગ્ય માનું છું.
હમ.
હું તો એક દૈહિક વારસદાર માત્ર છું, પણ વિશ્વભરમાં વસતા ગુજરાતીઓ એમના ખરા અર્થમાં વારસદાર છે, જેમના લોકહૈયામાં jhaverchand meghani આજે પણ વસે છે. મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયરના ગૌરવપૂર્ણ બિરુદથી નવાજેલા તેવા jhaverchand Meghaniનું બહુમુખી વ્યક્તિત્વ, સાહિત્યકાર, લોક સાહિત્યના સંશોધક, પત્રકાર, સ્વાતંત્ર્ય સેનાની, વક્તા, સમાજસેવક અને એક સારા ગાયક પણ. એમને માત્ર પચીસ વર્ષના ટૂંકા ગાળામાં વિવિધ વિષયોના સો જેટલા પુસ્તકો લખ્યા. એમના એમનું જે રચનાઓ હતી એમાં જે વિશેષ ધ્યાન ખેંચતી બાબત હોય તો કસુંબલ રંગે રંગાયેલી એમની કવિતા. આઝાદીની લડત વખતે આ કવિતાઓએ બહુ મોટો ભાગ ભજવેલો. jhaverchand Meghaniએ લોક sahitya ક્ષેત્રે ધૂળ ધોયાનું કામ કર્યું. એ વખતે જ્યારે જે આપણી વાતો હતી એ લગભગ નામશેષ થઈ ગયેલી અને લોક મુખે જ ખાલી પ્રચલિત હતી, એ વખતે એમને ગામડે ગામ, નેસડા નેસડા, નદીઓ નદીઓ, ડુંગર ડુંગર ફરી અને એ બધી સામગ્રી એકત્રિત કરી અને એને વિધિસર ડોક્યુમેન્ટ કરી અને જીવનના પચાસ વર્ષમાંથી ત્રેવીસ વર્ષ સુધી એમને સંનિષ્ઠ અને નીડર પત્રકાર તરીકે સેવાઓ આપી.
પોતાને પહાડનું બાળક તરીકે ગણાવતા jhaverchand meghaniનો જન્મ ચોટીલામાં અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નું નાગપંચમીના રોજ થયેલો. એમના પિતા કાળીદાસ મેઘાણી બ્રિટિશ એજન્સી પોલીસમાં ફોજદાર હતા અને એ વખતે ચોલી ચોટીલાના ગામને છેવાડે આવેલા અને અઘોરવાસ લેખાતા એવા પોલીસ લાઇનના ક્વાર્ટરમાં એમનો જન્મ. એમના પિતાની ગામે ગામ બદલી થાય એટલે jhaverchand meghaniને પણ ગળથુથીમાંથી લોક sahityaના સંસ્કાર સિંચન થયું છે.
પિનાકીભાઈ, jhaverchand meghani એ પ્રથમ કાવ્ય રચ્યું, એની પ્રેરણા અને કેવી રીતે રચાયું હતું?
નાનપણથી જ jhaverchand meghani અભ્યાસમાં ખૂબ તેજસ્વી અને બાળપણથી જ કાવ્ય રચતા અને કલાપી એમના પ્રિય કવિ, એટલે એમના મિત્રો એમને વિલાપી તરીકે ઓળખતા.
હમ
અને માત્ર બાર વર્ષની ઉંમરે એમને એક જૈન સ્તવનની રચના કરી એ જૈન પાઠશાળામાં, અને એ વખતે આ કાવ્યની રચના માટે એમને પચીસ રૂપિયાનું ઇનામ મળ્યું. આ કદાચ એમના જીવનનું પ્રથમ કાવ્ય અને પ્રથમ પારિતોષિક.
પિનાકીભાઈ, સૌરાષ્ટ્રની રસધાર અને જે સોરઠી બારવટીઓ છે એની પ્રેરણા કેવી રીતે મળી અને રચના કેવી રીતે થઈ?
એ વખતે મુંબઈના કોઈ સાક્ષરે એવું મહેરું મારેલું કે આ ગુજરાત, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, કચ્છમાં કાંઈ અમને કવિઓ લેખકોને પ્રેરણા મળે એવું કંઈ છે જ નહીં, અને અમારે તો આના માટે કાશ્મીર જવું પડે એવું છે. આ આકરું મેણું મારવા માટે jhaverchand meghaniએ સૌરાષ્ટ્રના જે શૌર્ય, શીલ, સ્વાર્પણની જે ગૌરવ ગાથા હતી એના આલેખથી એક સો જેટલી વાર્તાઓ એકત્રિત કરી અને એની પાંચ પુસ્તકની શૃંખલા સૌરાષ્ટ્રની રસધાર પ્રગટ કરી. એનો પ્રથમ ભાગ ઓગણીસો ત્રેવીસમાં પ્રગટ થયો અને દર પાંચ વર્ષે એક એક ભાગ પ્રગટ થયા. એ વખતે જે આપણા સૌરાષ્ટ્રમાં જે બારવટિયાઓ હતા એના માટે કહેવાય કે જેને બાર વટ હોય એ બારવટિયા,
હમ
અને એ લોકો એક મિશનથી કોઈ અન્યાય થયો હોય, લોકોને અન્યાય થયો હોય એના માટે લડતા. એમની દુશ્મનાવટ સામાન્ય જન સાથે નહોતી, કાં રાજા રજવાડા સાથે હોય અથવા અંગ્રેજ સરકાર સામે હોય. અને આ જ આ લોકોની જે નેકદિલી જવામર્દી હતી એની ઉજાગર કરતા તેર જેટલા બારવટિયાના વૃત્તાંત સોરઠી સંત સોરી તેર જેટલા બારવટિયાના વૃત્તાંત સોરઠી બારવટિયાના ત્રણ ભાગમાં પ્રગટ થયા.
કે પત્રકાર તરીકે jhaverchand meghaniની કેવી સફર રહી?
ઓગણીસો અઢારથી ઓગણીસો એકવીસ સુધી jhaverchand meghani કલકત્તામાં હતા, પણ એમનું હૃદય જાણે કાઠિયાવાડમાં હતું. એમને જાણે એવું લાગતું હતું કે કાઠિયાવાડ ભૂમિ એમને પાછી બોલાવે છે, એટલે બધું જ ત્યાં છોડી પાછા આવી ગયા. અને પછી દ્વિધામાં હતા કે શું કરવું, લેખક થવું કે પછી ખેડૂત થવું, કોઈ નોકરી કરવી કે વેપાર કરવો. એ જ અરસામાં ટ્રેનમાં જતા હતા અને ટ્રેનમાં ની બારીમાંથી એમને કાઠીઓની વસ્તી જોઈ અને એ એમને મોતીની ઢગલી જેવી લાગી. આની ઉપરથી એમને એક લેખ લખ્યો, મોતીની ઢગલી. અને એવી જ રીતે એમના માસીના ગામ તોરી ગયેલા, ત્યાં એમને બધા ગામનો જે ચોરો હતો ત્યાં ગામના વડીલોની વાતો સાંભળી એમાં રસ પડ્યો. એની ઉપરથી એક લેખ લખ્યો, ચોરાનો પુકાર. આ બંને લેખ એ વખતે રાણપુરથી પ્રગટ થતા સૌરાષ્ટ્ર અખબારના સ્થાપક અમૃતલાલ શેઠ, જે સૌરાષ્ટ્રના સિંહ તરીકે ઓળખાતા, એમને મોકલાવ્યા અને અમૃતલાલ શેઠ એમનું હીર પારખી ગયા અને એમને સૌરાષ્ટ્રના તંત્રી મંડળમાં જોડાવા માટેનું આમંત્રણ આપ્યું અને આ રીતે jhaverchand Meghaniની પત્રકાર તરીકે સફર શરૂ થઈ.
પિનાકીભાઈ, jhaverchand Meghaniને લોક sahityaની અંદર કેવી રીતે પ્રેરણા મળી તે જાણવું હતું.
મેં જેમ આપને કીધું કે સૌરાષ્ટ્રમાં જોડાયા અને સૌરાષ્ટ્ર જે અઠવાડિક હતું એના કાર્યમાં સોમથી ગુરુ સુધી વ્યસ્ત રહે અને શુક્ર શનિ રવિ લોક sahityaના ખેડાણ માટે નીકળી પડે.
અચ્છા.
પગપાળા જાય, ઘોડા ઉપર જાય, ઊંટ ઉપર જાય, ગામડે ગામ, નેસડે નેસડે, ડુંગરે ડુંગરે, નદીએ નદીએ ફરે અને ત્યાંની વિસરાયેલી વાતો એકત્રિત કરે. અને એમને પોતે જ કહ્યું છે કે મને ઘણી બધી વાતો હડાડા બગસરા દરબાર વાસુર વાળા પાસેથી જાણવા મળી અને એ મારી લોક sahityaની પ્રથમ દીક્ષા હતી.
પિનાકીભાઈ, મહાત્મા ગાંધીજીએ jhaverchand Meghaniને રાષ્ટ્રીય શાયર તરીકે બિરુદ આપ્યું. મહાત્મા ગાંધી અને jhaverchand Meghaniની સફર કેવી રહી અને કઈ પ્રકારે તેઓ આગળ વધ્યા, તેની સફર કેવી રહી હતી?
ઓગણીસો પચીસમાં ગાંધીજી રાણપુર આવેલા અને એ વખતે જે સૌરાષ્ટ્ર ફૂલછાબ પ્રેસ હતો ત્યાં એમનો ઉતારો હતો અને jhaverchand meghani સાથે પહેલી મુલાકાત એમની ત્યાં થયેલી. પછી ઓગણીસો એકત્રીસમાં મહાત્મા ગાંધી બીજી ગોળમેજી પરિષદ જે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ કહે છે, એમાં ઉપસ્થિત રહેવા માટે ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા અને ગાંધીજી ખૂબ દ્વિધામાં હતા, ચિંતિત હતા. તેઓ જાણતા હતા કે બ્રિટિશ સરકારને દેશને આઝાદી આપવાની કોઈ દાનત નથી, આ મંત્રણાનું કોઈ પરિણામ નથી આવવાનું અને ઉલટા અપમાનના કડવા ઘૂંટ પીવા પડશે. જ્યારે ગાંધીજી મુંબઈથી સ્ટીમરમાં ઇંગ્લેન્ડ જતા હતા ત્યારે ઝવેરચંદ મેઘાણીએ રાણપુરથી એક કાવ્ય લખ્યું, છેલ્લો કટોરો, અને ગાંધીજીને પહોંચાડ્યું. એનો ભાવાર્થ એ હતો કે બાપુ, તમે દેશ અને દેશવાસીઓ માટે અપમાનના અનેક ઘૂંટડાઓ પીધા છે, ઝેર પીધા છે, એક દેશ માટે એકવાર એક ઝેરનો નાનો કટોરો ફરીવાર પી જાઓ. અને ગાંધીજીએ કીધું કે મારા મનમાં જે અત્યારે મનોમંથન ચાલે છે એનું આ સચોટ વર્ણન ઝવેરચંદભાઈએ કર્યું છે અને જાણે મારા હૈયામાં વસી ગયા હોય એવું લાગે છે. અને આ કવિ માત્ર કાઠિયાવાડ કે ગુજરાતના નથી, પણ એ તો રાષ્ટ્રીય શાયર છે અને રાષ્ટ્રીય શાયરનું ગૌરવપૂર્ણ બિરુદ ગાંધીજી પાસે પ્રાપ્ત.
ત્યારે મેઘાણીનું નામ આવે ત્યારે એક આઝાદીની લડત વિશે વાત અચૂક નીકળે, ત્યારે એની સાથે સિંધુડો પણ જોડાયેલો છે. ત્યારે ધંધુકાની અંદર સિંધુડો કક્ષમાં આપણી સાથે પિનાંકીભાઈ છે, જે મેઘાણીનું સિંધુડો અને આઝાદીની લડતમાં સફર કેવી હતી તે આપણને જણાવશે.
બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ સાબરમતી આશ્રમથી અઠ્યોતેર સત્યાગ્રહીઓ સાથે ગાંધીજીએ પગપાળા ઐતિહાસિક દાંડી યાત્રા શરૂ કરી અને છ માર્ચ સોરી અને છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ચપટી મીઠું ઉપાડી અને દાંડીથી સત્યાગ્રહનો આરંભ કર્યો. એ જ વખતે ધોલેરાના સાગર કિનારે ધોલેરા સત્યાગ્રહનો પણ આરંભ થયો અને આ અવસરે jhaverchand meghani રચિત પંદર શૌર્ય ગીતોનો સંગ્રહ સિંધુડો પ્રગટ થયો અને આ ગીતોએ દેશવાસીઓમાં ગજબનો લોક જુવાળ ઊભો કર્યો. આ ગીતોના પ્રભાવમાં લોકોએ આઝાદીની લડતમાં ઝંપલાવી દીધું પોતાનું સર્વસ્વ ત્યાગીને, અને આ લોક જુવાળથી બ્રિટિશ સરકારે ગભરાઈને સિંધુડાને જપ્ત પણ કર્યો.
જે તે સમયે ઝવેરચંદ મેઘાણીજીને જેલની સજા થઈ હતી, ત્યારે ધંધુકાની jhaverchand meghaniની શૌર્યભૂમિ ઉપર તે જેલ વિશે ઘણું બધું જાણવા મળશે. એ જેલનો ઓરડો પણ ધંધુકાની શૌર્યભૂમિ ઉપર રાખવામાં આવ્યો છે, તે આપણે જોઈએ કે
ત્રેવીસ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ રાજદ્રોહના ખોટા આરોપસર બ્રિટિશ સરકારે ઝવેરચંદ મેઘાણીની ધરપકડ કરી અને તે વખતનો આ ડાક બંગલો અને આ વિશેષ અદાલતમાં રજૂ કર્યા.
હા
jhaverchand મેઘાણીએ કહ્યું કે મારે મારા બચાવમાં કંઈ કહેવું નથી, પણ મારે એક કાવ્ય ગાવું છે, હજારો વર્ષ જૂની અમારી વેદના.
અને એમને ધીર ગંભીર અવાજમાં એ કાવ્ય લલકાર્યું અને એ વખતે આ અદાલતમાં હજારોની જનસંખ્યા ઉપસ્થિત હતી અને સૌની આંખોમાં આંસુ આવી ગયા અને જજ ઈસાણીની આંસુ આંખોમાં પણ આંસુ આવી ગયા. બીજે દિવસે ઓગણત્રીસ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ આ ઐતિહાસિક લીમડાની નીચે જજે જજમેન્ટ આપ્યું અને ઝવેરચંદ મેઘાણીને બે વર્ષની સજા ફરમાવી અને એમને સાબરમતી જેલમાં રખાયા. આ તે સમયનો તસવીર છે. અને એ વખતે સરદાર પટેલ પણ એમના જેલના સાથી હતા
હતા.
અને jhaverchand meghani ડબલ ગ્રેજ્યુએટ હતા, એટલે એમનો અભ્યાસ જોઈ અને જેલના જેલર ફર્નાન્ડિસે એમને ક્લેરિકલ કામ સોંપેલું. એ એક જેલ ઓફિસની એક બારી હતી, એની પાછળ રહીને લોકસંપર્કમાં કરતા.
ઝવેરચંદ મેઘાણીના જન્મ એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ ચાલે છે. તેમના નિધન થયાના સિત્તોતેર ઇઠોતેર વર્ષ અંદાજે ચાલે છે. જેમણે ઘણા બધા કાવ્યો લખ્યા, ગીત લખ્યા, જેવી કે હાસી કાસમ, વીજળી. અને મેઘાણીનું નામ આવે એટલે કસુંબો રંગ, એના વગર તો વાત ચર્ચા બધી અધૂરી લાગે છે. પરંતુ મેઘાણીભાઈ ગયા પછી આજ સુધી ના તો કોઈ મેઘાણી આવ્યા છે, ના તો કોઈ જન્મા છે. આનું શું કારણ હોઈ શકે?
અરે, આપે બહુ મોટી વાત કીધી નિકુંજભાઈ, પણ મારું એક વિનમ્રપણે એ માનવું છે કે દાદાજીએ પોતાની ઉર્મિઓ કરતાં લોકોની ઉર્મિઓને વાચા આપી, એટલે આજે સો વર્ષ પહેલાં રચાયેલું sahitya પણ આજે એટલું જ પ્રસ્તુત આપને લાગે છે, નવી પેઢીને સ્પર્શે છે. દાદાજીએ અઢારે વરણની ગૌરવ ગાથાઓ આલેખી, એટલે આજે પણ લોકો એ sahitya હોશભેર વાંચે છે, sahitya લીલું છે.
ઝવેરચંદ મેઘાણીની અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની ભાષામાં મેઘાણીજીની તળપદી ભાષામાં જે ટચ હતો એ ટચ, જેમાં કે રઢિયાળી રાત, એમને જે ગીતો લખ્યા છે, ગ્રંથો લખ્યા છે, સૌરાષ્ટ્રની રસધારથી લઈ સોરઠી બારવટિયા, ચુંદડીના લગ્ન ગીત, એમાં જે તળપદી ભાષાનો ટચ છે એ આજના સમયમાં નવી પેઢી દૂર થતી જાય છે. આનું શું કારણ હશે?
જી, અત્યારે ખાસ કરીને શહેરોમાં તો ખૂબ દુઃખદ વાત એ છે કે આપણી નવી પેઢી ને ગુજરાતી ભાષા બોલવા પણ જાણે નાનપ લાગે છે.
હમ
એટલે જ્યારે ભાષા બોલાતી જ ઓછી થઈ જાય શહેરોમાં તો વાંચન તો ખૂબ ઓછું થઈ ગયું છે. એટલે આ બધું વાંચે તો આપણી જે ગુજરાતની ગૌરવવંતી મહામૂલી સંસ્કૃતિની વિરાસત છે એનાથી નવી પેઢી પરિચિત પ્રેરિત થાય. એટલે મારી ખાસ અપીલ છે કે આ સાહિત્યથી બાળકોને શિક્ષકો પણ પરિચય કરાવે, મા બાપ તો કરાવે જ, પણ શિક્ષકો પણ શાળામાં આનો પરિચય કરાવે.
Jhaverchand મેઘાણીનો વારસો જે એમને બધી કાવ્ય ગ્રંથો લખ્યા છે, તે વારસાને જાળવી રાખવા માટે સરકાર તરફથી શું મદદ મળે છે?
સરકારનો ખૂબ સહયોગ રહ્યો છે, એ મારે બહુ વિનમ્રપણે સ્વીકારવું પડે. સૌ પ્રથમ તો રાષ્ટ્રીય શાયર jhaverchand meghani એક સર્કિટનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં એમના વિવિધ સ્મૃતિ સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ત્યાં ભવ્ય સ્મૃતિ સ્થળોનું નિર્માણ થઈ રહ્યું છે સરકાર દ્વારા. આવું જ એક એમનું જન્મસ્થળ ચોટીલા, મૂળ જન્મસ્થળ માત્ર બે ઓરડાનું હતું, પણ આજુબાજુની પાંચ હજાર ચોરસ મીટર જગ્યા સરકારે એને ભવ્ય સ્મારક મ્યુઝિયમ ત્યાં બનાવે છે અને લગભગ ત્રીસેક કરોડના ખર્ચે ભવ્ય મ્યુઝિયમનું નિર્માણ થયું છે. મૂળ જન્મસ્થળ તો માત્ર બે ઓરડાનું છે, પણ આજુબાજુની પાંચ હજાર જેટલી સરકારી જગ્યાને પણ સમાવેશ કરી એક ભવ્ય મ્યુઝિયમનું નિર્માણ થઈ રહ્યું છે અને તે પણ ત્રીસ કરોડના ખર્ચે. એવી જ રીતે એમની બાલ્ય અવસ્થાની લીલાભૂમિ રાજકોટ અને ત્યાં સદર બજારમાં આવેલી રાષ્ટ્રીય શાયર jhaverchand meghani પ્રાથમિક શાળા નંબર આઠ, જ્યાંથી ઓગણીસો એકમાં jhaverchand મેઘાણીએ શાળા શિક્ષણનો આરંભ કરેલો, તેને પણ સ્મૃતિ સ્થળ તરીકે વિકસાવ્યું છે. અને હાલ આપણે જ્યાં બેઠા છીએ તે શૌર્યભૂમિ ધંધુકા સ્થિત જિલ્લા પંચાયતનું ઐતિહાસિક રેસ્ટ હાઉસ, જ્યાં તે વખતે વિશેષ અદાલત ભરાયેલી અને jhaverchand meghani ઉપર કોર્ટ કેસ ચાલેલો, આને પણ એક ભવ્ય સ્મારક તરીકે પાંચ કરોડના ખર્ચે વિકાસ થયો છે.
પિનાકીભાઈ, આપ પણ એક સ્મૃતિ સંસ્થા તરીકે એક ટ્રસ્ટ ચલાવો છો, એમાં આપની માતૃશ્રી કુસુમબેનને પણ તેમનો પણ આપને સાથ આપ્યો છે. એ ટ્રસ્ટમાં કયા પ્રકારની કામગીરી થાય છે અને આપ એની અંદર શું કરો છો?
આ મારો બિલકુલ એક નિસ્વાર્થ ભાવે એક પ્રયાસ છે કે નવી પેઢી jhaverchand મેઘાણીના જીવન, કાર્ય, sahitya અને સંગીતથી વધુ નિકટથી પરિચિત પ્રેરિત થાય અને તેમાં રાષ્ટ્રભાવનાનું સંસ્કાર સિંચન થાય તે આશયથી બે હજાર બારમાં મેં jhaverchand meghani સ્મૃતિ સંસ્થા સંસ્થાનનું સ્થાપના કરેલી અને એમાં મારા સ્વર્ગીય માતા પણ એક અભિન્ન અંગ હતા અને તેમની પ્રેરણા મને સતત મળેલી. અને jhaverchand meghani વિશે સંશોધન માટે ગુજરાત અને રાજસ્થાનનો મેં અને મારા માતૃશ્રીએ લગભગ પાંચેક હજાર કિલોમીટરનો પ્રવાસ કર્યો છે અને તેને અંગે એક વિસ્તૃત website jhaverchand meghani dot org પણ બનાવી છે.
એ આપે કીધું કે website jhaverchand meghani dot com બનાવી છે. એ વેબસાઇટ બનાવ્યા પછી લોકોનો કેવો પ્રતિસાદ હતો?
આ વેબસાઇટ મેં બે હજારની સાલમાં બનાવેલી, આજથી લગભગ પચીસેક વર્ષ. એ વખતે તો ઇન્ટરનેટ પણ આટલું બધું ઉપલબ્ધ સરળતાથી નહોતું, પણ છતાંય નાના નાના ગામડામાં આ વેબસાઇટનો પ્રચાર થયેલો. અને હું નાના ગામમાં પણ જાઉં તો વચ્ચે એવું બનેલું કે અમરેલી જિલ્લાના સનાળી ગામમાં ગયેલો અને ત્યાં નાનો દસ વર્ષનો યુ બાળક મળ્યું વિદ્યાર્થી. એને મને કીધું કે કાકા, મેં તો તમારી વેબસાઇટ અમારી શાળામાં જોઈ છે અને ખૂબ અમને માહિતી મળી. એટલે આનો ખૂબ આનંદ અને ગૌરવ થાય છે.
કારણ કે ભાઈ, jhaverchand meghani તો લોકોના હતા, રહેશે અને સદાય રહેશે. આઝાદી પછી ઝવેરચંદ મેઘાણીને સન્માન થયું નથી, તો લોકોની એવી માંગણી છે કે ઝવેરચંદ મેઘાણીજીને મરણોત્તર પુરસ્કાર મળે. આપ શું કહેશો આમ?
દાદાજી હયાત હતા ત્યારે તો ગાંધીજીએ એમને રાષ્ટ્રીય શાયરનું ગૌરવપૂર્ણ બિરુદ આપ્યું. ઓગણીસો ઓગણત્રીસમાં રણજીતરામ સુવર્ણચંદ્રક અને ઓગણીસો છેતાલીસમાં મહિલા પારિતોષિક મળેલો. પણ દુર્ભાગ્યવશ આઝાદી પછી ભારત સરકાર દ્વારા એમનું કોઈ સન્માન થયું નથી ને થવું જોઈએ એવી લોક લાગણી છે. એટલે અનેક દેશ વિદેશમાંથી લોકોના મારી ઉપર સંદેશા આવે છે કે jhaverchand meghaniનું ભારત સરકાર દ્વારા મરણોત્તર પદ્મ પુરસ્કારથી જો સન્માન થાય તો જાણે સોનામાં સુગંધ પડે.
કારણ કે ભાઈ, આપ jhaverchand meghani સ્મૃતિ સંસ્થાનું એક ટ્રસ્ટ ચલાવો છો, એમાં કોઈ ભવિષ્યના કોઈ આયોજન કર્યા છે કે ભવિષ્યમાં આ એટલી વસ્તુ કરવી છે અથવા કોઈ બ્લુ પ્રિન્ટ એવી માનસિક રીતે કોઈ તૈયાર કરી હોય તો?
અત્યારે તો મારું પ્રથમ ધ્યેય એ છે કે જેટલા બળે એટલા ઝવેરચંદ મેઘાણીના સ્મૃતિ સ્થળોને જીવંત કરવા, કારણ કે આ ખૂબ ખર્ચાળ અને સમય માગી લે એવું કામ છે. એ ઉપરાંત મેં કીધું એમ ઝવે આપણા jhaverchand meghani ઉપરાંત આપણો જે ગુજરાતનો સાહિત્યનો અમૂલ્ય વારસો છે એ નાના ગામડા સુધી પહોંચે એના માટે નાના નાના ગામડામાં પુસ્તકાલય કરવાનું એક મિશન પણ મેં ઉપાડ્યું છે, એક બીડું ઉપાડ્યું છે અને એમાં એક મારો વિનમ્ર પ્રયાસ ચાલુ છે.
હમ. હમ.
jhaverchand meghani એટલે કે જે પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતા અને મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયરનું ગૌરવપૂર્ણ બિરુદ આપેલું, એવા એટલે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જીવન, એમના કાર્યો, એમના સાહિત્યમાંથી આજની પેઢીને ઘણા જીવન મૂલ્યો અને રાષ્ટ્ર ભાવનાના સંસ્કારનું સિંચન થતું જોવા મળે છે.
હમ. હા. હા. હમ. હમ. હમ.
એમના લખાણ જ એટલા બધા સ્ટ્રોંગ છે એમ.
હમ.
એટલે આપણે ખાસ આજની પેઢીને એ ઉપયોગમાં આવે એવું sahitya છે ઝવેરચંદ મેઘાણીનું, અને આજે પણ એટલું જ પ્રસ્તુત છે અને આજે પણ એટલા જ એટલું જ એમ ઇફેક્ટિવ છે કે જે એ લોકો એ લખ્યું એટલું જો આપણે સાચા હૃદયથી વાંચીએ તો આજે પણ એ એટલું જ ઇફેક્ટિવ છે.
હમ. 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 હમ.
આપણે જોઈએ ને તો આપણી ભાષા જ એટલી બધી ફ્રૂટફુલ છે કે કોઈ અન્ય ભાષા લોકો શા માટે પકડે છે એ તો એમના નિજી કારણો પણ હોઈ શકે એમ, પણ આપણું sahitya પણ એટલું જ ફ્રૂટફુલ છે એમ.
હમ. હમ.
ઝવેરચંદ મેઘાણીને જ્યારે વાંચીએ ત્યારે આપણને આમ એમ થાય કે ઓહો હો હો, આ તો બહુ લેટ વાંચ્યું મેં, ચાલુ બહુ લેટ કર્યું એમ.
હમ.
આ તો હું પોતે અત્યારે અમદાવાદમાં રહી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરું છું અને મારે પહેલાં મારા સાહિત્યમાંથી હું કંટાળું એટલે આ sahitya પકડવું ને એટલી મજા આવે આમ, આપણને એમ થાય કે વાહ, બાકી શું લખ્યું છે એમ, આજથી આટલા વર્ષો પહેલા આવા કોઈ લેખક આપણા અને આવું લખી ગયા સાહિત્યકાર.
અચ્છા. હમ. પિનાંકીભાઈ, jhaverchand meghani વિશે તો જેટલી વાતો કરવી એટલી ઓછી, દિવસોના દિવસો ટૂંકા પડે, પરંતુ આપ મેઘાણી પ્રેમીઓને શું સંદેશો આપશો?
એક ગૌરવની વાત એ છે કે દાદાજી તો ઓગણીસો સુડતાલીસમાં એમને વિદાય લીધી, આજે એ વાતને સત્યોતેર વર્ષ થઈ ગયા, પણ આજે લોકહૈયામાં જીવન છે અને એટલું જ નવી પેઢીને આજે સો વર્ષ પહેલાં રચાયેલું sahitya પણ એટલું જ પ્રસ્તુત લાગે છે. એટલે નવી પેઢીને મારી ખાસ એક નમ્ર અપીલ છે કે આપણે સૌએ આપણી ગુજરાતી ભાષાને જીવંત રાખવાની છે અને જ્યારે પણ થોડો સમય મળે ત્યારે આપણા ગુજરાતીના જે લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકારો છે, ઝવેરચંદ મેઘાણીથી માંડીને બીજા બધા તમામ, એમનું સાહિત્યનો આસ્વાદ લેવો. આમાંથી આપણને સંસ્કાર સિંચન બહુ મોટું થશે.